કાલોલ ફાયર બ્રિગેડ દ્વારા ફાયર ડેની ઉજવણી કરવામાં આવી. ચૌદમી એપ્રિલના રોજ નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ફાયર વિભાગના તમામ જવાનોની હાજરીમાં ફાયર વિભાગ દ્વારા વપરાતા રેસ્ક્યુ સહિતના તમામ વાહનોની
નગરના મુખ્ય માર્ગો ઉપરથી આજરોજ બપોરે એક કલાકે રેલી કાઢવામાં આવી.
ફાયર બ્રિગેડના જવાનો કોઈપણ પરિસ્થિતિમાં પોતાના જીવની પરવા કર્યા વગર લોકોને બચાવવા માટે દોડી જતા હોય છે. અગ્નિની જ્વાળાઓ વચ્ચે પણ પોતાની ફરજો બજાવે છે. ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ શહીદ થયેલા છાસઠ ફાયર બ્રિગેડના જવાનોની શ્રદ્ધાંજલિ પણ આ પ્રસંગે આપવામાં આવી હતી.